નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીશું Bihar ના રાજકારણની, કે જ્યાં Bihar ના રાજકારણ માટે સૌથી મોટો આજનો દિવસ માનવામાં આવી રહ્યો છે, કે જ્યાં Bihar ની રાજકારણની અંદર ભાજપ હવે ટ્વિસ્ટ લઈને આવ્યું છે. ભાજપે નીતિશકુમાર સામે શરત મૂકી છે અને આ તરફ નીતિશે કહ્યું કે પહેલા સીએમ પદેથી રાજીનામું આપો અને રાજીનામું આપશે પછી સમર્થન આપીશું. નીતિશકુમાર આજે રાજ્યપાલને મળશે અને રાજ્યપાલની મુલાકાત માટે સમય પણ માંગ્યો છે. તો આ તરફ Bihar ની અંદર રાજકારણમાં હવે મોટી હલચલ જોવા મળી રહી છે અને આજનો દિવસ સૌથી મોટો દિવસ Bihar ના રાજકારણ માટે માનવામાં આવી રહ્યો છે, કે જ્યાં Bihar ની રાજકારણમાં ભાજપ પણ હવે ટ્વિસ્ટ લઈને સામે આવ્યું. ભાજપ કહી રહ્યું છે કે નીતિશકુમાર સામે શરત મૂકતા કહ્યું કે પહેલા સીએમ પદેથી નીતિશકુમાર રાજીનામું આપો અને ત્યારબાદ રાજીનામું આપ્યા પછી જ અમે સમર્થન આપીશું. તો નીતિશકુમાર આજે રાજ્યપાલને મળવાના છે અને મુલાકાત માટે પણ સમય રાજ્યપાલ પાસે નીતિશકુમારે માંગ્યો છે. તો આજે નીતિશકુમાર રાજીનામું આપી શકે છે, ભાજપ સાથે મળી નવી સરકાર બની શકે છે અને સાંજે ચાર વાગે નીતિશકુમાર શપથ લેશે તેવા હાલ સૂત્રોના હવાલે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો જે રીતે જેડીયુની બેઠક બાદ એનડીએની બેઠક પણ યોજાવાની છે. દસ વાગે જેડીયુની બેઠક મળવાની છે અને બેઠકની અંદર મહત્વના નિર્ણય આજે છે તે લેવામાં આવશે. તો આ તરફ જેડીયુની બેઠક બાદ નીતિશકુમાર રાજીનામું આપી શકે છે અને ત્યારબાદ તેઓ છે તે એનડીએ સાથે ગઠબંધન કરીને નવી સરકારની રચના Bihar માં કરવાના છે. તો જેડીયુની બેઠક મહત્વની માનવામાં આવી રહી છે અને ત્યારબાદ એનડીએ પણ એક બેઠક Bihar માં યોજાશે. તો Bihar માં જે રીતે રાજકીય હલચલ ચાલી રહ્યો છે ત્યારે વિધાનસભાની આપણે જો વાત કરીએ Bihar ની તો કુલ બસો ને તેતાલીસે, જ્યાં આરજેડી ઓગણએંસી પર છે, બીજેપી ઇઠ્ઠોતેર અને જેડીયુ પાસે પિસ્તાલીસ સીટો હાલ જોવા મળી રહી છે. ત્યારે એકસો બાવીસ બહુમત માટે જોઈતા હોય છે અને કુલ જો Bihar વિધાનસભાની વાત કરીએ તો બસો ને તેતાલીસ બેઠક છે, ત્યારે સાથે બહુમત માટે એકસો બાવીસ જોઈતી હોય છે. નીતિશની સાથે આટલી બેઠક છે. કોંગ્રેસની જો વાત કરીએ તો કોંગ્રેસ પાસે ઓગણીસ બેઠકો હાલ વિધાનસભાની પડી છે, સાથે લેફ્ટ પાસે પણ સોળ જેટલી બેઠકો છે. આરજેડી ઓગણએંસી, બીજેપી ઇઠ્ઠોતેર અને જેડીયુ પિસ્તાલીસ. તો આ મળી અને ક્યાંક જે નીતિશ છે તે નવી સરકાર બીજેપી સાથે કરી શકે છે. બીજેપી પિસ્તાલીસ, ઇઠ્ઠોતેર પર ઇઠ્ઠોતેર પર બીજેપી છે, જેડીયુ પિસ્તાલીસ છે. અને હમની વાત કરીએ તો ચાર છે. તો આ તરફ નીતિશ સાથે કેટલા છે તેમની વાત કરીએ, નીતિશ સાથે જેડીયુ છે, બીજેપી, હમ અને આઈએનડી, કે આ તમામ જે આઈએનડી પાસે એક છે, હમ પાસે ચાર છે, એટલે કુલ એકસો અઠ્ઠાવીસ બેઠક જે છે તે નીતિશ છે અને બહુમતીથી આ છ વધારે માનવામાં આવી રહી છે. તેજસ્વીની વાત કરીએ, તેજસ્વીની સાથે આરજેડી ઓગણએંસી પર બેઠકો ધરાવે છે. તો આ તરફ કોંગ્રેસ પક્ષ છે કે જેની પાસે ઓગણીસ બેઠકો છે, ઓગણીસ ધારાસભ્યો છે, લેફ્ટ પાસે સોળ, તો કુલ એકસો ને ચૌદ જેટલી જે સીટો છે તે તેજસ્વીની સાથે હોવાનું હાલ મનાઈ રહ્યું છે અને બહુમતીથી તે આઠ દૂર છે. ત્યારે તેજસ્વીની સાથે કેટલી સીટો છે, કેટલા ધારાસભ્યો છે તેની આપણે વાત કરીએ, એકસો ચૌદ છે. તો આ તરફ વાત કરીએ નીતિશ કુમારની, નીતિશ કુમાર સાથે એકસો અઠ્ઠાવીસ ધારાસભ્યો, આ એકસો અઠ્ઠાવીસ સીટો હાલ માનવામાં આવી રહી છે. ત્યારે આ તરફ વાત કરીએ કે ઇન્ડી એલાયન્સનું હાલ શું હાલ છે અને તેની તો ફરી એક વખત પાટલી બદલશે નીતિશ કુમાર, કે જ્યાં ગમે ત્યારે તે રાજીનામું આપી શકે છે નીતિશ, અને આ મહત્વની બેઠક છે ને બેઠક બાદ તે નિર્ણય લઈ શકે છે. એનડીએ સાથે જોડાઈને નવી સરકાર Bihar ની અંદર બનાવી શકે છે. પશ્ચિમ બંગાળની વાત કરીએ, ઇન્ડીથી અલગ લડશે મમતા, કે જ્યાં ઇન્ડી સાથે મમતાનું પણ અણબણ ચાલી રહ્યું છે અને ત્યાં તે અલગ લડવાના છે. ત્યારે ઉત્તર પ્રદેશમાં પણ ક્યાંક આજ હાલ જોવા મળી રહ્યા છે. અખિલેશ કોંગ્રેસને અગિયાર બેઠક આપશે. અખિલેશે ટ્વીટ કરીને આ જાણકારી આપી તો કોંગ્રેસે વીસ બેઠકની માંગ કરી હતી. જો કે કોંગ્રેસે વીસ બેઠકની માંગ કરી ત્યારે કોંગ્રેસને અગિયાર બેઠક અખિલેશ આપવાનું એણે માહિતી આપી છે, ટ્વીટ કરીને જણાવ્યું હતું. ત્યારે આ રીતે ઇન્ડી ગઠબંધનની અંદર પણ ક્યાંક મતભેદ જોવા મળી રહ્યા છે. ત્યારે પંજાબ અને દિલ્હીમાં વાત કરીએ કે જ્યાં પંજાબ અને દિલ્હીમાં કુલ વીસ બેઠક, તો પંજાબમાં એકલી આમ આદમી પાર્ટી ઇલેક્શન લડવાનું છે. કોંગ્રેસ અને આપનું ગઠબંધન ક્યાંક નથી જોવા મળી રહ્યું. ગુજરાતમાં પણ ક્યાંક આ સ્થિતિ જોવા મળી કે જ્યાં લોકસભા પહેલા કોંગ્રેસ તૂટી રહી છે અને ભરૂચની અંદર પણ આ રીતે જ ક્યાંક જે પોસ્ટરો લાગ્યા હતા અહેમદ સ્વર્ગીય અહેમદ પટેલના છોકરાના પુત્રના, કે જે રીતે તેઓ ચૂંટણી લડવાના છે અને તેને લઈને ક્યાંક આમ આદમી પાર્ટી સાથે પણ કોંગ્રેસનું અણબણ ચાલી રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દેવનાથ પાંડે ફોનલાઈન પર જોડાયા. देवनाथ, अभी बहुत ही हलचल तेज हो चुकी है, सियासी हलचल Bihar में देखी जा रही है और साथ साथ इंडिया अलायंस है उसमें भी कहीं ना कहीं नाराजगी जो साथी पक्षों की है वो देखने को मिल रही है।
तौर से लोकसभा चुनाव से पहले जिस तरह से Bihar विधानसभा को लेकर जिस तरह से तीन दिन से खबरें लगातार निकलकर सामने आ रही है और आज Bihar की राजधानी पटना के अंदर जो अलग अलग पार्टियां आज भी बैठकों का दौर शुरू कर चुकी है। जेडीयू के मुख्यालय में मुख्यमंत्री आवास में नीतीश कुमार ने जहां बैठक बुलाई है और दूसरी बैठक बीजेपी मुख्यालय में भी चल रही है दस बजे से। तो कहीं ना कहीं देखने को यही मिल रहा है आज अगर ये कहें कि Bihar की जनता कहीं ना कहीं अब खुद कंफ्यूज महसूस कर रही है कि अब Bihar में लगातार हो क्या रहा है। नीतीश कुमार कभी आरजेडी के खेमे में जाते हैं, कभी बीजेपी के खेमे में जाते हैं। हालांकि इस जा रहा है कि जेडीयू के एक नेता है, उनका बयान निकलकर सामने आया है। हालांकि आधिकारिक तौर पर नहीं कह सकते, लेकिन इतना जरूर कहा जा रहा है कि जेडीयू की तरफ से ये कहा जा रहा है कि हम किसी के पास नहीं जाते हैं, हम तो जहां हैं वहीं रहते हैं। कभी बीजेपी हमारे पास आती है, कभी दूसरी पार्टी हमारे पास आती है। यानी नीतीश कुमार की पार्टी के नेता अब इस बात से पल्ला झाड़ रहे हैं, जो नीतीश कुमार को पलटू राम की उपाधि अब मिल चुकी है, उससे वो पल्ला झाड़ चुके हैं। उनका कहना है कि मैं तो वहीं रहता हूँ, मुख्यमंत्री था और आज भी हूँ और आगे भी रहूंगा, पार्टियां बदलती रहती हैं। दूसरी तरफ देखा जाए इस्तीफे को लेकर नीतीश कुमार का स्टैंड अभी तक क्लियर नहीं हुआ है, लेकिन जिस तरह से तैयारियां कुशाग्र हमने राजभवन में देखी Bihar पटना में, वहां पर फूलों से सजाया जा रहा है। तो ये कहीं ना कहीं सुगबुगाहट है कि ये जो बैठक खत्म होगी जेडीयू की और दूसरी तरफ एनडीए की बैठक, तो हो सकता है नीतीश कुमार राजभवन में जाए और वहां पर अपने इस्तीफे की पेशकश करें। लेकिन अलग अलग दावे निकल कर आ रहे हैं, अलग अलग जानकारियां निकल कर सामने आ रही हैं। लेकिन अगर नीतीश कुमार जितने जल्दी अपना इस्तीफा देते हैं, सोचिए आज नीतीश कुमार मुख्यमंत्री पद से इस्तीफा देने वाले हैं और दूसरे हाथ से वो फिर उसी राज्य के मुख्यमंत्री बनने वाले हैं। तो ये कहीं ना कहीं देखने वाली बात है कि Bihar को लेकर जिस तरह से कहा जाता है कि Bihar की राजनीति को समझना बहुत ही मुश्किल है, बहुत ही चुनौती भरा रहा है, और आज के जो परिदृश्य हम देख रहे हैं ये बिल्कुल अलग देखने को मिल रहा है। अब इसमें कहानी ये है कि देखिए, जब Bihar विधानसभा चुनाव हुआ था तो पहले नीतीश कुमार बीजेपी के साथ आते हैं और वहां पर सरकार बनाई जाती है और दो हज़ार बाईस में ये गठबंधन टूटता है और फिर नीतीश कुमार बीजेपी के खेमे में आते हैं।
जी
लेकिन इस बार अंतर इतना है कि बीजेपी अपने आप को मजबूत स्थिति में खड़ी होती दिखाई दे रही है और इस बार कई सारे ऐसे जो एनडीए अलायंस के हैं वो जो नेता नाराज चल रहे थे उन्हें भी जो है समझाने की कोशिश की जा रही है।
जी
तो कुशाग्र बैठक चल रही है, बैठक खत्म होगी उसके बाद काफी सारी तस्वीरें बदल जाएंगी Bihar को लेकर।
जी देवनाथ, जानकारी के लिए शुक्रिया।